સરસ મજાના એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે જોવાના છીએ સ્વ અધ્યયન પોથી dhoran5 ભાગ નંબર 3. એમાં આપણે ગુજરાતી વિષયમાં ચેપ્ટર નંબર 7 ઢેબરાનો ન્યાય એ પાઠનું એ સ્વાધ્યાય પોથીનું એ સ્વાધ્યાયનું આપણે સોલ્યુશન જોવાના છીએ. તો વિડીયોના અંત સુધી તમામ વિદ્યાર્થી મિત્રો બન્યા રહેજો. સાતમો પાઠ ઢેબરાનો ન્યાય એ સ્વાપોથીમાં આપણે સોલ્યુશન જોઈએ. એમાં પહેલો પ્રશ્ન આપણે લઈએ કે નીચેના વાક્યોમાં ખોટી રીતે લખાયેલા શબ્દો શોધીને સુધારો અને વાક્ય ફરીથી લખવાનું છે. તો આપણે વાક્ય ફરીથી લખીએ કે છજુ કાકા ઉત્સાહમાં આવી ગયા. બીજું વાક્ય આપણે આ રીતે લખીશું કે એ દુષ્ટને સજા થવી જોઈએ. ત્રીજું આપણે આ રીતે લખીશું કે તારી પત્નીએ ઢેબરા બહુ સ્વાદિષ્ટ બનાવ્યા છે. ચોથું આપણે લખીશું જાગૃતિ આઈસ્ક્રીમ લેવા બજારમાં ગઈ. અને પાંચમું રેતબા તળાવ જે પાણીના રંગના કારણે પ્રસિદ્ધ છે. હવે બીજો છે પ્રશ્ન કે આંખો બંધ કરીને બકરીની અરજી જે વાર્તા છે એ યાદ કરવાની અને યાદ રહેલો કોઈ એક પ્રસંગ અહીં લખી દેવાનો છે. તો આપણે જોઈએ, એક હતા કાકા, આપણે એને છજુ કાકા કહીશું. છજુ કાકાની પાસે મિલકતમાં એક ઝૂંપડી અને એક બકરી. એક દિવસ કાકા બકરીને લઈને ઘરમાંથી નીકળ્યા. કાકાના હાથમાંથી દોરડું છોડાવી એ નાઠી. પાછે જ શેઠના બગીચાની કાંટાળી વાડના કે છીંડામાં થઈને બકરી જઈ શકી, પણ કાકાથી જઈ શકાયું નહીં. એટલે કાકા બગીચાના મોટા દરવાજા તરફ ગયા. તેમણે માળીને કહ્યું, મારી બકરી અંદર ઘૂસી ગઈ છે, એને બહાર કાઢો. માળી બોલ્યો, ઘૂસી ગઈ છે કે ઘૂસાડી છે? એણે કાકાને અંદર ઘૂસવા દીધા નહીં અને ડાંગ લઈને બકરીની પાછળ પડ્યો અને જોરથી બકરીના માથામાં ડાંગ ફટકારી. બે બે કરીને ચીસ પાડીને બકરી ત્યાં જ લાંબી લચ થઈ ગઈ. હવે ત્રીજો પ્રશ્ન છે, આ ચિત્ર જે આપેલું છે એના આધારે આપણે વાર્તા લખવાની છે. તો આપણે આ રીતે લખેલી છે, તો જોઈએ. જંગલમાં એક બકરી રહેતી હતી. બકરીને 4 બચ્ચા હતા. બધા જ બચ્ચા ખૂબ મસ્તીખોર અને શરારતી હતા. તેઓ આખો દિવસ મસ્તી કરતા રહેતા અને ઝઘડાઓ કરતા રહેતા. એક દિવસ બકરી તેના બચ્ચાઓને સમજાવ્યું કે તમારે બધાએ આમ મસ્તી અને શરારતો ન કરવી જોઈએ. તમારે બધાએ એકબીજાનું ધ્યાન રાખવું જોઈએ અને સાવચેતી રાખવી જોઈએ, જેથી બીજા હિંસક પ્રાણીઓ તેમને કે પોતાનો શિકાર બનાવી ન લે. માની વાત સાંભળી બચ્ચાઓ હળીમળીને સાવચેતીપૂર્વક રહેવા લાગ્યા.
ચોથો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના જવાબ જોઈએ. તેમાં પહેલો પ્રશ્ન આપણે જોઈએ, છજુ કાકા પાસે કેટલી મિલકત હતી? એ મિલકતથી કાકા દુઃખી હતા કે સુખી? કેમ? તો છજુ કાકા પાસે મિલકતમાં એક ઝૂંપડી અને એક બકરી હતી. તેનાથી છજુ કાકા સુખી હતા, કારણ કે તે કહેતા કે આટલું એ કેટલાની પાસે છે. બીજો, અરજી ખોવાવાની હવે ધાસ્તી જ નહીં એવું છજુ કાકાએ શા માટે કહ્યું? કારણ કે કાકીએ પાટિયામાં કાણું પાડી તેમાં લાંબી દોરી પરોવી. દોરી કાકાના ગળામાં નાખી. પાટિયું કાકાના બરડા પર લટકતું રહ્યું. તેથી અરજી ખોવાવાની હવે ધાસ્તી જ નહીં એવું છજુ કાકાએ કહ્યું. ત્રીજું, કાકાની અરજી જોઈને પ્રધાનની આંખો શા માટે ફાટી રહી? તો કારણ કે અરજીનું પાટિયું ચારે બાજુથી ફેરવી ફેરવીને જોયું પણ એમાં કંઈ લખેલું દેખાયું નહીં. તેથી અરજી જોઈને પ્રધાનોની આંખો ફાટી ગઈ અથવા તો રહી. ચોથો પ્રશ્ન છે, કાકી કોના પર ખૂબ ગુસ્સે થઈ ગયા અને શા માટે? તો કાકી શેઠ પર ખૂબ ગુસ્સે થઈ ગયા, કારણ કે તેના માળીએ કાકીની બકરી મારી નાખી હતી. પાંચમું, છજુ કાકાની અરજી રાજા કેવી રીતે ઉકેલી શક્યા? કારણ કે રાજાએ મંદિરના પૂજારી તરીકે આખી અરજી સાંભળી હતી. છઠ્ઠો પ્રશ્ન, રાજાના દરબારમાં હાસ્યનું મોજું ક્યારે ફરી વળ્યું અને કેમ? તો જ્યારે છજુ કાકાથી બોલાઈ ગયું કે આ 12 જણા છે દાઢીવાળા, પણ એમાં દિમાગવાળો એકેય નથી, કે આખા દરબારમાં દિમાગવાળો માત્ર એક જ માણસ છે, એ છે રાજા. સાતમો પ્રશ્ન છે, રાજાએ અદલ ઇન્સાફ કર્યો છે એવું શા પરથી કહી શકાય? તો રાજાએ શેઠને કોટડીમાં પૂરી દેવાનો અને તેની મિલકતમાંથી 25 બકરીઓ અને 500 રૂપિયા આપવાનો આદેશ કર્યો, તેના પરથી આપણે કહી શકીએ. હવે પાંચમો પ્રશ્ન છે, કૌંસમાં આપેલ શબ્દોનો ઉપયોગ કરી વાક્ય પૂરું કરવાનું છે. એમાં જો કારણ કે, છતાં, તેમ છતાં, તેથી, તો પણ અને કે, જેથી આવા શબ્દો આપેલા છે અને આપણે વાક્ય પૂરું કરીએ. હવે જોઈએ, દેવકી દાદા સાથે દેવદર્શન માટે મંદિરે જશે અથવા પપ્પા સાથે બગીચામાં રમવા જશે. બીજું આપણે જોઈએ, પલકે પપ્પા પાસે જીદ કરી કે પપ્પા તેને મેળો કરવા લઈ જાય. ત્રીજું, રાહુલને ખૂબ જ તાવ આવ્યો હતો છતાં પણ તેને પરીક્ષા આપી. ચોથું, વિશ્વમે પરીક્ષાની ખૂબ જ તૈયારી કરી હતી, તેમ છતાં તે પરીક્ષામાં નાપાસ થયો.
પાંચમું જોઈએ આપણે, માતાએ તેને ખૂબ સમજાવી તો પણ રિયાએ તેની વાત ન જ માની. છઠ્ઠું, જીયાને ખૂબ સરસ જોક્સ કહ્યો તેથી એ ખૂબ હસ્યો. સાતમું, આકાશમાં કાળા ડિબાંગ વાદળો હતા અને વીજળી પણ બહુ થતી હતી. આઠમું, સુરભી સાંજે વહેલી સૂઈ ગઈ કે જેથી સવારે વહેલી ઉઠી શકાય. પ્રશ્ન છઠ્ઠો, તમારા પાલતુ પ્રાણી અને તમારી વચ્ચે સંવાદ લખો. હવે હું કે ગાય તું મને દૂધ આપ. તો ગાય કહે છે તું મને લીલુંછમ ઘાસ ખાવા આપ. હવે હું કહું છું કે હા, હું તને લીલુંછમ ઘાસ આપીશ. તો ગાય કહે છે તો હું પણ તને મીઠું મીઠું દૂધ આપીશ. હું તો હું તારું મીઠું મીઠું દૂધ પીશ. તો ગાય કહેશે કે મારું દૂધ પીને તું બીમાર પણ નહીં પડે. હવે છે સાતમો પ્રશ્ન, ચિત્રમાં આપેલા બંને કાચબાઓ વચ્ચે શી વાતચીત થતી છે એ લખવાનું છે. તો જોઈએ આપણે. કાચબો, બેટા ક્યાં જાય છે? તો બચ્ચું કહેશે હું બહાર રમવા જાઉં છું. તો કાચબો કહેશે તો બેટા રમવામાં ધ્યાન રાખજે, રસ્તા પર ના રમતો. બચ્ચું કે હા, હું ધ્યાન રાખીશ. હવે પ્રશ્ન 8 છે, શબ્દોની ઉલટા સુલટીનો આનંદ લો અને વાક્યોમાં પ્રયોગ કરો. જો ઇનામ તો મનાઈ. હવે યજ્ઞને કરાટેની સ્પર્ધામાં પ્રથમ ઇનામ મળ્યું. હવે મિતાંશને મોબાઈલમાં ગેમ જોવાની મનાઈ હતી. હવે આપણે જોઈએ એમાં મહેર અને રહેમ. તો મેઘરાજાએ મહેર કરી અને સારા કામ કરવાથી ભગવાન આપણા પર રહેમ કરે છે. બીજું કલમ અને મલક. તો પહેલાંના લોકો લખવા કલમનો ઉપયોગ કરતા હતા. અમારા મલકના માનવીઓ માયાળુ છે. આગળ છે તરસ અને શરત. તો મને બહુ તરસ લાગી છે, તેણે મારી સાથે 6 રૂપિયાની શરત નાખી. ચોથું છે મરક અને કરમ. તો મીરા મરક મરક હસી રહી છે. પછી સારા કર્મનો બદલો સારો જ મળે છે. પાંચમું સાહસ એટલે સહસા. તો તેણે તરીને નદી પાર કરવાનું સાહસ કર્યું. બધા સહસા એકસાથે બોલી ઉઠ્યા. નવમો છે દાર પ્રત્યય લાગ્યો હોય તેવા પ્રાસયુક્ત શબ્દ લખો. જોઈએ સમજદાર, પૈસાદાર, જમીનદાર, અરજદાર. હવે કામદાર અને દુકાનદાર, જમાદાર અને આબરૂદાર, સમજદાર અને વફાદાર, ફોજદાર અને ચોરદાર.
હવે 10મો છે, બે વાર ઉચ્ચારણ થતું હોય તેવા શબ્દો લખો અને વાક્ય પ્રયોગ કરવાનો છે. એમાં જો, બકરી લહેરથી નાના નાના છોડની કૂણી કૂણી પત્તીઓ ખાતી હતી. હવે મોટા મોટા, તો મોટા શહેરોમાં મકાનો પણ મોટા મોટા હતા. હવે બીજું ઊંચા ઊંચા, તો કાશ્મીરમાં ચારે બાજુ ઊંચા ઊંચા પહાડો નજરે પડે છે. ત્રીજું ઠંડી અને ઠંડી, તો ઉનાળામાં ઠંડી ઠંડી છાશ પીવાની મજા આવે છે. ગરમ ગરમ, તો શિયાળામાં ગરમ ગરમ ચા પીવાની મજા આવે છે. પાંચમું નાના નાના, તો વિપુલે મેદાનમાંથી નાના નાના કાંકરા વીણ્યા. હવે 11મું છે, સગપણ દર્શાવતા શબ્દો વાંચી જોડો અને તેની સામે તમારા સંબંધીનું નામ લખવાનું છે. હવે ગુજરાતીમાં નાનાને નાના, તો હિન્દીમાં કહેવાય નાનાજી. બીજું છે ગુજરાતીમાં કાકા, તો એને હિન્દીમાં કહેવાય ચાચા. પછી છે ત્રીજું ફોઈ, તો હિન્દીમાં કહેવાય એને બુવા. ચોથું છે બનેવી, તો એને કહેવાય જીજાજી હિન્દીમાં. ફુવાને કહેવાય ફૂફા. હવે તમારા જે સંબંધી છે એના નામ લખી દેવાના છે. મેં આ પ્રમાણે લખ્યા છે, તમારે તમારા લખી દેવાના. નાના, કાકા, ફોઈ, બનેવીને ફુવાનું તમારે અહીં નામ લખવાનું રહે છે. 12મો પ્રશ્ન છે, તમને ગમતા પાત્રનું ચિત્ર દોરી લખો. એટલે અહીંયા જે ઢેબરાનો ન્યાય પાઠ જે છે એનું કોઈ પણ પાત્ર તમને ગમી ગયું હોય તો એનું ચિત્ર અહીંયા દોરવાનું છે. 13મું છે, છાપામાં આવતી જાહેરાતનું કટિંગ અહીં ચોંટાડો અને તેના આધારે 5 પ્રશ્ન બનાવવા. છાપામાં જે જાહેરાત આવી હોય એ ચોંટાડવાની અને અહીંયા તમારે પ્રશ્ન બનાવવાના કે આ જાહેરાત શેની છે, કે આ જાહેરાત શેના દ્વારા કરવામાં આવી છે. અલગ અલગ તમે પ્રશ્નો બનાવી શકો. અને છેલ્લે આપણે વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા નેક્સ્ટ વિડીયોમાં પાઠ નંબર 8 છે એમાં પાછા મળીશું. જો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારા નવા વિડીયો જે આવે છે સૌથી પહેલાં તમને મળે.